ઠંડીની સિઝન ચાલુ છે તો એક સુંદર ઠંડી લાગે એવું ભજન આપને સંભળાવું છું. ઠંડી પડે છે બહુ જોર મારે, જોર મારે, આવજે કાના મારા ઘર મારે. ઠંડી પડે છે બહુ જોર મારે, જોર મારે, આવજે કાના મારા ઘર મારે. આવ કાના ગરમ ગરમ દૂધ રે પીવડાવું, આવ રે કાના અને ગરમ ગરમ દૂધ રે પીવડાવું, દૂધમાં કાજુ બદામ નાખું, અરે સિસકડા મારી પીજે રે, પીજે રે, આવજે કાના મારા ઘર મારે. ઠંડી પડે છે બહુ જોર મારે, જોર મારે, આવજે કાના મારા ઘર મારે. આવ કાના ગરમ ગરમ ગોટા બનાવું, આવ કાના ગરમ ગરમ ગોટા બનાવું, ગોટામાં ભરપૂર મેથીને નાખું, ગોટામાં ભરપૂર મેથી રે નાખું, તીખી ચટણી સાથે ખાજે રે, ખાજે રે, આવજે કાના મારા ઘર મારે. ઠંડી પડે છે બહુ જોર મારે, જોર મારે, આવજે કાના મારા ઘર મારે. આવ કાના ગરમ ગરમ શીરો બનાવું, આવ કાના ગરમ ગરમ શીરો બનાવું, શીરામાં ઘીને સાકર નાખું, શીરામાં ઘીને સાકર નાખું, અરે હોશે હોશે તું ખાજે રે, ખાજે રે, આવજે કાના મારા ઘર મારે. ઠંડી પડે છે બહુ જોર મારે, જોર મારે, આવજે કાના મારા ઘર મારે, આવજે કાના મારા ઘર મારે. આવે તો કાના ગાદલા પથરાવું, આવે તો કાના ગાદલા પથરાવું, ગાદલા પર રેશમ ચાદર પથરાવું, ગાદલા પર રેશમી ચાદર પથરાવું, ગરમ ગરમ ધાબળા ઓઢાડું રે, ઓઢાડું રે, આવજે કાના મારા ઘર મારે.
ઠંડી પડે છે બહુ જોર મારે, જોર મારે, આવજે કાના મારા ઘર મારે, આવજે કાના મારા ઘર મારે. આવે તો કાના હું તાપણું કરાવું, આવે તો કાના હું તાપણું કરાવું, સાથે બેસીને વાતો કરશું રે, સાથે બેસીને વાતો કરશું રે, આવજે કાના મારા ઘર મારે. ઠંડી પડે છે બહુ જોર મારે, જોર મારે, આવજે કાના મારા ઘર મારે, હે આવજે કાના મારા ઘર મારે, અરે આવજે કાના મારા ઘર મારે. જય શ્રી કૃષ્ણ.